નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. મા આશાપુરાના અ, નવલા નોરતા જ્યારે આવી રહી છે ત્યારે મા આશાપુરાના મંદિરે માતાના મઢ પદયાત્રીઓ ચાલીને જતા હોય છે અને એમની સેવા માટે થઈ અને વિવિધ કેમ્પો થતા હોય છે. ત્યારે જૂના આરટીઓ પાસે ઉમા રિસોર્ટ આવેલું છે, ત્યાં સંગમ ફાઉન્ડેશન દ્વારા જે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે એની આજે આપણે અત્યારે મુલાકાત લઈ રહ્યા છીએ. સંગમ ફાઉન્ડેશનમાંથી અ, વિશ્વરાજસિંહ મારી સા- સાથે છે. વિશ્વરાજસિંહ, આપણે પ્ર- પ્રથમ વર્ષે આજે આયોજન કરી રહ્યા છીએ ત્યારે આ પ્રથમ વર્ષે કેવો અનુભવ છે અને કેવી કેવી સુવિધાઓ છે?
પ્રથમ વર્ષે આપણે જે સંગમ ફાઉન્ડેશન દ્વારા એક જે પદયાત્રી જે કચ્છ ચાલીને જતા હોય તેના માટે એક સેવા કેમ્પનું આયોજન કરેલ છે. એમાં આપણે ફૂલ બધા અત્યારથી બધા સંઘો ચાલુ થઈ ગયા છે અને બધા આપણે અહીંયા સેવા આપી, ધારો કે મેડિકલ સેવા છે, શરબત વિતરણ, પછી ચા પાણી, નાસ્તો અને રહેવા માટેની સગવડ આપણે અહીંયા કેમ્પમાં આયોજન કરેલ છે.
જી, કે કેટલોક અંદાજ છે, કેટલાક માણસો આવશે અને ક્યાં સુધી કેમ્પ ચાલુ રહેવાનો છે?
કેમ્પ આપણે ચોવીસ તારીખથી શરૂઆત કરી છે કેમ્પની અને સત્યાવીસ તારીખ સુધી કેમ્પ શરૂ રહેશે. અત્યારે આજના દિવસમાં સોથી દોઢસો લોકોએ કેમ્પની મુલાકાત લીધી છે. એ સિવાય ઉપરાંત હજી સાતસો લોકો કેમ્પમાં સહભાગિતા થશે.
જી, ખૂબ ખૂબ આભાર. તો આવી રીતે આ સંપૂર્ણ કેમ્પનું અત્યારે પ્રથમ વર્ષે આયોજન કરાયું છે અને વિવિધ પ્રકારની જે તમામ સુવિધાઓ છે, તમામ સુવિધાઓ અહીંયા રાખવામાં આવી છે. જોડાઈ રહો Morbi Update સાથે. ખૂબ ખૂબ આભાર.